નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અલાહાબાદ હાઈકોર્ટે શ્રીકૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ પરિસર વિવાદમાં હિન્દુ પક્ષને મોટી રાહત આપી છે. હિન્દુ પક્ષ દ્વારા કોર્ટમાં દાખલ કરાયેલ શાહી ઈદગાહ પરિસરના સર્વે અંગે મંજૂરી આપવામાં આવી છે. ગુરુવારે હાઈકોર્ટે અઢાર અરજીઓની સુનાવણી બાદ આ નિર્ણય આપ્યો છે. હાઈકોર્ટે શાહી ઈદગાહ પરિસરમાં સર્વે અંગે કમિશનરની નિમણૂક કરવાનો પણ આદેશ કર્યો છે. શાહી ઈદગાહ સંકુલમાં સર્વે કરવા માટે કેટલા સભ્યોને કમિશન કરવામાં આવશે તે અંગે કોર્ટ દસ ડિસેમ્બરે સૂચના આપશે. ગુરુવાર ચૌદ ડિસેમ્બર સંસદના શિયાળુ સત્રનો નવમો દિવસ છે. સવારે અગિયાર વાગ્યે બંને ગૃહોની કાર્યવાહી શરૂ થતાં જ બંને ગૃહમાં વિપક્ષના સાંસદોએ સંસદની સુરક્ષામાં ચૂક મામલે હોબાળો મચાવ્યો હતો. રાજ્યસભામાં ટીએમસીના સાંસદ ડેરેક ઓબ્રાયન વેલમાં આવી ગયા, જેનાથી સ્પીકર જગદીપ ધનખડ નારાજ થયા. ધનખડે ડેરેકને ગૃહમાંથી બહાર જવા માટે કહ્યું. આ પછી ડેરેકને સમગ્ર સત્ર માટે રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ગુજરાતના સૌથી ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતો વિફર્યા હતા. નેશનલ હાઈવે પર ખેડૂતોએ ડુંગળી ફેંકી વિરોધ નોંધાવ્યો હતો. ડુંગળીનું એક્સપોર્ટ બંધ થતા વેપારી ખેડૂતોમાં ભભૂકતો રોષ ભરાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના ભાવ ન મળતા યાર્ડ પાસે નેશનલ હાઈવે પર ખેડૂતોએ ડુંગળી ફેંકી વિરોધ કર્યો હતો. ડુંગળીનું એક્સપોર્ટ બંધ થતા વેપારી ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાની નોબત આવી છે, જેને લીધે ખેડૂતો દ્વારા વિરોધ વચ્ચે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર દિવસે અને દિવસે અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે આજે વહેલી સવારે માલિયાસણ ગામ નજીક બે ટ્રક અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે કાર અને ડમ્ફર વચ્ચે અકસ્માત સર્જતા ઘટના સ્થળે ચાર વ્યક્તિના મોત નીપજ્યા હતા. ત્યારે અકસ્માત આટલો ગંભીર હતો કે બે જેટલા લોકો કારમાં ફસાયા હોવાનું પણ સામે આવ્યું છે. હાલ સ્થાનિક લોકો દ્વારા તેમને બહાર કાઢવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. એએપીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું છે. મહત્વનું છે કે ચૈતર વસાવા વનકર્મીને માર માર્યા બાદ ફરાર હતા. આ પછી હાઈકોર્ટે તેમના આગોતરા જામીન ફગાવ્યા હતા. આ પછી અંતે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ હાજર થવાનું નક્કી કર્યું છે. આ પહેલા તેમણે એક વિડીયો જાહેર કર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે ખોટા કેસ કરી મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે અને મને ગોંધી રાખવાનું કાવતરું કરાયું છે.